ખેતાખાટલી ગામે માતાજીના મઢમાંથી લાખો રૂપિયાની ચોરી થઈ, તસ્કરો ફરાર. BHAVNAGAR ના ભાલ વિસ્તારમાં આવેલ ખેતાખાટલી ગામે માતાજીના મઢમાંથી ચાંદીના સામાન તેમજ રોકડ રકમની ચોરી થઈ હતી. ખેતાખાટલી ગામે રહેતા વિનુભાઈ તળસીભાઈ વાઘેલાના ઘરની સામે આવેલા તેમના માતાજીના મઢની અંદરથી તસ્કરો સીસીટીવી તોડી અંદર પ્રવેશી ચાંદીના છત્ર તેમજ મૂર્તિ તેમજ રોકડ રકમ મળી આશરે પાંત્રીસ હજારની ચોરી કરી નાસી છૂટ્યા હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરી કરનાર ઈસમો તેમના પરિવારના જ હોય તેમજ ભૂતકાળમાં અહીં ચોરી થવાની શંકાએ સનેસ પોલીસ મથકે રજૂઆતો કરી હોવા છતાં પણ સનેસ પોલીસે કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ના ધરતા આ ચોરીની ઘટના બની હોવાની આરોપ વિનુભાઈ દ્વારા લગાવવામાં આવ્યો હતો. વિનુભાઈના આરોપ મુજબ સનેસ પોલીસ મથકમાં ચુડાસમા નામના કોઈ સાહેબને તેમણે ભૂતકાળમાં ચોરીમાં સંડોવાયેલા ઈસમ વિરુદ્ધ અનેક અરજીઓ તેમજ રજૂઆતો કરી હતી, પરંતુ સાહેબે આરોપી વિરુદ્ધ કોઈ કાર્યવાહી હાથ ન ધરી હતી. ચોરી કરનાર ફરિયાદી વિનુભાઈને સંબંધીને ભત્રીજો થતો હોય તેમજ આ ઈસમ દ્વારા મઢની બાજુમાં દારૂ તેમજ વ્યભિચારના અડ્ડાઓ ચલાવતો હોવાનો આરોપ વિનુભાઈ દ્વારા કરવામાં આવતા સનેસ પોલીસ મથકની કામગીરી ઉપર પણ શંકા ઊભી થઈ રહી હતી. ચોરી થયેલા રકમ તેમજ મૂર્તિઓ પરત મળે તેમજ આરોપીઓ વિરુદ્ધ યોગ્ય શિક્ષાત્મક કાર્યવાહી થાય તેવી ફરિયાદી પક્ષની માંગ ઉઠી હતી.
એમ તમે શું કીધું? મારે કે સ્પ્લેન્ડર હોય ને હમણાં ગમે એને રોકી નાખો. આ તો ઠોકી કહેવાય. હવે ઠોકી જ કહેવાય.
ઠોકી તો એને
ઓલું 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 લેતા આવો. ક્રેક જેકેટ.
ક્રેક.
તો એક હું બે લેતો, બે ત્રણ લેતો. અને હું દુકાને જતો નથી.
જો કાલ તમે નવો મૂક્યો ટ્રેનિંગ.
એમને ના આ કેવો જેટલા માળો હોય ને ઉતને સ્કેન હોય.
તમે બોલો ને તમે બોલો ને તમારા.
આ કશું બાતું જहाँ જहाँ તમે જાઓ ને વहाँ વहाँ કેમેરા ફરે.
મારું નામ વિનુભાઈ તળસીભાઈ વાઘેલા. મારું ગામ આવડું ખેતાખાટલી. આ મારું ઘર સામે આ મારો માતાજીનો મઠ. હું આ મારા ગોળાની બીમારીથી હું BHAVNAGAR અત્યારે હાલ રહું છું, કુંભારવાડા. તો અહીંયા મારો સગો ભત્રીજો એક અહીંયા અમારે બળજબરીથી અમારા ઓરડીમાં ઘૂસ્યો છે. એ જાકોબીના ધંધા કરે છે, છોકરીઓ લાવે બહારથી, બહારના ખરાબ ધંધા ભાવનગરના માણસો બોલાવીને કરાવે છે, દારૂની મોટરું ઉતરાવે છે, ફોર વ્હીલ ગાડી સફેદ રાખે છે. પછી પાર્ટીઓ અહીંયા બધી કરે, નત નવા માણસો આવીને અમારે લોકો નુકસાન મોટું કરતા જાય છે. અને અહીંયા મકાન સણવાનું હાજરું મેં ખાલી કરાવ્યું, એની માથે નાની મોટી ફરિયાદી મેં બે ત્રણ કરેલી છે. પોલીસે એફઆર કરીને એક કીધા એટલે આગળ વધ્યો એ. એટલે એને મારા કબજામાં મકાન સણવાનું ચાલુ કર્યું. મેં કલેક્ટર સાહેબને લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો, એટલે મામલતદાર સાહેબે નોટિસ મેળવીને અટકાવી દીધું એનું મકાન. પછી એ દાજ રાખીને મારે ગુંડા મેકલ્યા BHAVNAGAR, મારું ઘર પૂછતા પૂછતા બે એના ખાવા પીવાને એને મેં વડલા પોલીસ સ્ટેશન પકડાવી દીધા છે અઠવાડિયા પહેલાં. તો પછી એ દાજ રાખીને એ જ ગુંડા અહીંયા આવે જાય કરે, એની કને બોલાવે છે બધા અને અહીંયા પાર્ટીઓ કરે છે. કાલ શનિવારની રાતે અમારા મઢે સીસી કેમેરા મૂકેલા છે અમે, એ તોડવા આવ્યા એ એના મિત્ર અહીંયા બધા પાર્ટી કરી તોડવાની. પછી આજ તોડવા નથી, અમે બધો વીડિયો બનાવ્યો છે સબૂતમાં. તો કે કાલ વાત, એટલે અમે રવિવારે બીજા દિવસે અમે કાલ પોલીસ સ્ટેશન જ્યાં ફરિયાદ કરવા, હું મારો દીકરો સંજય બે ગયા. તો સાહેબને મળ્યા, સાહેબે કીધું આવી રીતે મારા મઢને ચોરી કરશે, કેમેરા તોડે છે, તાળા તૂટશે, તમે મારી ફરિયાદી લઈ લો સાહેબ કીધું. પછી લઈ જાય પછી શું કામનું કીધું, પછી મારે બધું હું ધંધે લાગી જાઉં. તાર કે ના ના સાહેબ એવું કીધું, એને પહેલાં કેમેરા અડવા દો કે પછી ફરિયાદી તમારી, પહેલાં કેમેરા એને નુકસાન કરવા દો.
કઈ જગ્યાએ ફરિયાદ કરવા ગયા હતા?
અહીંયા સનેશ પોલીસ સ્ટેશન અમારે લાગે ખેતાખાટલી ગામમાં.
શું નામ છે સાહેબનું?
સાહેબનું નામ ચુડાસમા સાહેબ.
ઓકે, એ તમને કેવો જવાબ દીધો?
એને એવું કીધું કે તારા કેમેરા તોડે પછી કે ફરિયાદી લઈશું કે. હા, પછી એને મને નંબર આપ્યો પોલીસ સ્ટેશનનો, પછી એક જમાદારનો આપ્યો, એ કે તમે કાંઈ કેમેરાને ઓલું ખબર પડે એટલે તાત્કાલિક પોલીસ સ્ટેશનને ફોન કરજો, એટલે પોલીસ સ્ટેશનથી આવશે કે ગાડી કે.
બરાબર, પછી શું થયું? બરાબર.
એટલે અમે જઈને સાંજના આઠ સાડા સાત આઠનો ગાળોનો રોડકો દિવસ થયો, આથમી ગયો, અંધારું હતું, અને અમે કેમેરો ચાલુ કર્યો લાવ્યું એટલે સીધા જ તે ચાર જણા આ ગલ્લીમાં છુપાઈને બેઠા, આ કેમેરામાં ન આવે ને એને જે ભૈયાણી બેઠી છે એની પત્ની બહારની ઉપી બેની છોકરી લેવી, એ લાંબી લાકડી લઈને કેમેરા બધા તોડવા તોડતી હતી. એ અમે શૂટિંગ ઉતાર્યું છે, બધું પ્રૂફ છે અમારી કને.
ઓકે.
અને મારા મઢના તાળા તોડી નાખ્યા મોડી રાતે. પછી પોલીસની ગાડી આવી, અમે પોલીસ સ્ટેશન ફોન કર્યો, ગાડી આવી, પછી મોડી રાતે તાળા તોડી નાખ્યા. એક ચાંદીની મૂર્તિ હતી દોઢ કિલાની, અમારી દોઢ કિલા જેવી, અને એક કશીરો ચાંદીના બધા માનતાવાળા ચડાવે, સત્તર એને કહેવામાં આવે, એ દોઢ બે કિલા જેવો કશીરો બધો હતો. એમ કરીને એને મારી સવા ત્રણથી સાડા ત્રણ લાખ જેવી મારી નુકસાની કરી, ચોરી કરી છે અમારા મઢમાંથી માતાજીને.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ હતી પંદર હજાર રૂપિયા, ચૌદ પંદર હજાર રૂપિયા છે અમારી પેટલીમાં. એ બધા એ પેટી તોડતા ગયા, એ એ લેતા ગયા.
એટલે ટોટલ કેટલા રકમની ચોરી થઈ?
કુલ સાડા ત્રણ સાડા ત્રણ જેવું ખરું બધી મારી રકમ ગણે, બધી ટોટલ મેળવી તો સાડા ત્રણ જેવું થાય બધું, સાડા ત્રણ લાખ જેવું.
બર બસ. ચોરી કરવાનું નામવાળાનું નામ આવડે?
મારો સગો ભત્રીજો ધીરુભાઈ તલસીભાઈ, ધીરુભાઈ ભગ ભગતભાઈ ધીરુભાઈ વાઘેલા, પછી એના બે ભાઈબંધો તરણ ચાર જણા એ ગલ્લીમાં હંતાયેલા હતા.
બરાબર. આ વિશે પોલીસ ફરિયાદ કરવાની તમારે?
હા, પોલીસ ફરિયાદ અત્યારે જ કરવા જવાની છે. પછી મેં મીડિયાવાળાનો પહેલાં કીધું સંપર્ક કરું પછી હું જાઉં. મારી ફરિયાદો જાણ જોજ અરજી કરીને એ લોકો છે ને એને જવા દેશે.
બરાબર.
એ ફરિયાદો સાત આઠ અમારા કુટુંબની થયેલી છે, એની માથે નુકસાન કરે એ બધું એને વયો જવા દે, એની માથે કોઈ જામીન લેવરાવે કે કાંઈ કરે નહીં, મામલેદારમાં ન જાય કે એફર ન કરે. એટલે મેં સાહેબને કાલે કીધું આની માથે એફર કરો સાહેબ કીધું. હવે તો કે હવે કેમેરા તમે કહો ને કેમેરા અડવા જો. એટલે હવે મારે પોલીસ સ્ટેશન જવાનું છે. મેં કીધું પહેલાં મીડિયાવાળાનો સંપર્ક કરું, પછી
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે આગળનો સમય શું કરશો?
મારી માંગ પૂરી નહીં થાય તો મારું કુટુંબ દોઢસો બસો માણસનું છે, અમે એ પોલીસ સ્ટેશન ઉપવાસ ઉપર બેસશું, અમે એસપી સાહેબ બધી જઈશું, ના બેસશું. અમે ક્યાં સુધી અમારી માંગ પૂરી, અમારો ન્યાય ન મળે ક્યાં સુધી અમે આંદોલન કરશું ના ડીએસપી ઓફિસે હોતે.
ઓકે.